હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય ડાયરાને. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ એકદમ મસ્ત મજામાં જ છું અને વેલ એન્ડ ગુડ જ છું. ને અટાણે વાગ્યા 3:30 અને અમે જઈએ અટાણે સપ્તાહમાં કે ઓળખો ને આણે શરદી બબડે પડે એટલે ચોકલેટો ખાધી. ને અમે જઈએ હવે સપ્તાહમાં કે અટાણે હે ને રૂક્ષ્મણી વિવાહ છે, તો અટાણે જઈએ. સવારમાં ગયા હતા તો પાછા બપોરે ઘડીક વાર આવતા રહ્યા હતા રમે કરે પછી તે પાછા અટાણે જઈએ અને પછી પાછા સાંજના પણ જવાના હે કે હાંજી પણ હે ને પ્રોગ્રામ છે ત્યાં છતાં ગોટાણીયાને આવે તો હાંજી પણ હું એક જવાની છે હાંજી ત્યાં સાહેબ છે ભેરા એવું બધું છે. અને બસ એવું બધું છે. તો બાકી નાચેનું તમને બધાને દેખાડા. ને આ અમારો ધમોભાઈ છે, બીજી વખત કપડાં બદલાવે ને આવે ભેરો ને જઈએ અમે બધાય. તો બન્યા દેજો વિડીયોમાં શેઠ સુધી.
ફરતા લાલા, સરસ મજાની ગુફા છે. બિચારા ગોવાળિયા તો ભોળિયા, ભગવાન સમજે છે આ ગુફા નથી. લાલા, અમને ગુફા બતાવીને ગુફા. ભગવાન કે બતાવું, બે વસ્તુ કરવાની. શું? મારી પાછળ હાલવાનું, મારી આગળ નહીં. હું આગળ, તમે પાછળ. બીજું, મારું નામ લેતા લેતા હાલવાનું, પાછળ હાલો પણ મારું નામ લેતા. ત્રીજું, તાલી પાડતા પાડતા આવવાનું. આ ત્રણ વસ્તુ મંજૂર હોય તો હું તમને ગુફા બતાવું. પણ ગોવાળિયાને તો ભગવાન ઉપર કેવી નિષ્ઠા. આમાંથી આપણે શીખવાનું છે. આપણે અઘ એટલે પાપ. કદાચ બને આપણે નથી કરતા પાપ, પણ આપણા વાલામ વાલા હગા. આ પાપ એટલે હું શાસ્ત્ર લેવું લેવું લેવું. દીકરી તને ગમે છે ને તો જ. દીકરીને જો ન ગમતું હોય અને આપણે બાંધછોડ કરીએ ને એ દીકરી દુખી થાય. જીવન એને વિતાવવું છે, માટે અવશ્ય મત લેવું. અને ત્યારે રૂકમણીએ કહ્યું, હા માં, મારા મનમાં દ્વારિકાનો રાજા વસેલો છે. શુદ્ધ જેની માં હોય, જેની મતિ શુદ્ધ હોય, એની આત્મારૂપી દીકરી એમ જ કહે, મારે પરમાત્મા હારે પરણવું છે. દીકરી, તે એને જોયો નહીં? જોયો નથી, પણ જેટલા જેટલા દ્વારિકાએ જાય છે એ બધા એના વખાણ કરે, એના ગુણો મેં સાંભળ્યા છે. માં, મારે રૂપને થોડું વરવું છે, મારે તો ગુણને વરવું છે. રૂપને ન વરાય મારા ભાઈ બહેનો, મૂર્તિયાના ગુણ જુઓ. ગુણને વરશો, ગુણને પસંદગી કરશો તો સંપત્તિ નહીં હોય ને તો આવી જશે. ખાલી રૂપને જોઈને લગ્ન કરશો, રૂપમાંથી રોટલા ન ઘડાય મારા વાલા. માટે ગુણની પસંદગી કરી અને નિર્ણય કરો. આ વાતની ખબર મોટા ભાઈને પડી. મોટા ભાઈ રૂકમીએ વિરોધ કર્યો. માતા પિતા સમસમીને બેસી રહ્યા અને રૂકમીએ વિરોધ કર્યો. પહેલો વિરોધ, એ ગોવાળિયો છે અને મારી બેન રાજકુમારી છે, હું રાજકુમારી ગોવાળિયાને પરણાવું? ઠીક છે, હવે કાલ હવારે દ્વારિકાનો રાજા થયો છે. અને એને તોરણ આવ્યા ભગવાન.
અને જાનડીયું રહી શકે. વરને કોણ વખાણે? આ બધી જાનડીઓ. એ વરની બે બે માતાઓ જુઓ તો ખરા, બે બે માતાઓ, યશોદાય છે અને દેવકી પણ છે. બે બે પિતાશ્રીઓ, વસુદેવ પણ છે અને નંદ બાબા પણ છે. વરરાજાની બેન સુભદ્રા છે, વરરાજાનો મોટો ભાઈ દાવજી છે. અને જાનડીઓએ બધાને ઝપટમાં લીધો. શરૂઆત ક્યાંથી કરી? વન રાત વનમાં મીંઢોળ જા
વન રાતે વનમાં મીંઢોળ જા
મીંઢોળ પરણે ઝાડવા બાળ કુંવારા.
એવા મીંઢોળ પરણે ઝાડવા
હું તમને પૂછું મારા કૃષ્ણ વરરાજા,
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 આવડા લાડ તમને કોણે લડાવ્યા? વરડા લાડ અમને એણે લડાવ્યા.
એવા અવળા તે લાડ અમને એણે
વન રાત વનમાં મીંઢોળ એ પરણે ઝાડવા બાળ કુંવારા. જયેશભાઈ.
બાળ કુંવારા. બોલીએ બાલ કૃષ્ણ લાલ કી, શ્રી માધવ રાય કી, રૂકમણી માત કી. એક મારી વિનંતી છે વ્યાસપીઠ કે આજે આપણે માધવપુરને લઈ આવ્યા છીએ, માધવરાયને અહીં ખેંચીએ, મા રૂકમણીને અહીં ખેંચીએ આવ્યા, અને આપણે બધા જાનૈયા અને માંડવિયા જે જાનવા આવ્યા જાનવા અહીંયા બેઠા માંડવિયા, બરાબર? એક આ પ્રસંગ નિમિત્ત કોઈ બે દીકરીઓને અમે નથી પરણાવતા, કોઈ આક્ષેપ ન કરો. ભગવાનની મૂર્તિના લગ્ન થાય છે, રૂકમણીની. અહીંયા બે ભાઈઓને વિનંતી કરો, આપ અહીંયા બાકડો છે, ખુરશી લઈને વધામણું લખવા બેસો અને બધાને વિનંતી કરું, જેવી તમારી શક્તિ એવું લખાવો, ખાલી હાથે કોઈ જતા નહીં. આમે કથાને અંતે પેલા નિયમ હતો. આ ભાઈ ઢોલક વાળા 2 મિનિટ, 2 મિનિટ ઉભા છે, 2 મિનિટ પછી તમે વગાડો. આમે આપણે કથાનો નિયમ છે, પહેલાના જમાનામાં કથા પૂર્ણ થાય ને એટલે સાંભળવા વાળા હોય ને એને ઈચ્છા હોય કે આપણે ભટજીને કંઈક દઈ, એટલે છેલ્લે ભટ્ટનો ખૈડો થાય, ખરડો એટલે ફાળો. મારે કોઈ એક રાતી પાઈ તમારી પાસેથી નથી જોતી. 8 દીના ગાયોની સેવામાં અને રૂકમણીમાં જે વધામણું તમે લખાવશો ને એ બધું એક ગરીબ દીકરીના લગ્નમાં વપરાવાનું છે. માટે ભાવથી રૂપિયો તમારો 1 કરોડ જેટલો છે, જેટલું યોગદાન અપાય એટલું આપો, પૈસા ભગવાન આપી દેશે. વગાડો ઢોલ. અમારી માતાઓ બહેનોને વિનંતી કરો કે તમને કદાચ સંકોચ થાય અહીં આવવા માટે વધામણું લખાવવામાં, તો બે દીકરીઓને પ્રાર્થના કરો, એક ગરીબ દીકરીનું ભગવાનનું કામ કરો, મારી બે દીકરીઓ ઊભી થઈ જાઓ અને જોડી લઈને બધા બોલાવે એની પાસે જાઓ જે બેન, અને એમાં જે પધરાવી એ બહેનો એકઠા કરો. બે દીકરીઓને પ્રાર્થના કરો, ભગવાનનું કામ કરો, મારી દીકરીઓ, બે દીકરીઓ તૈયાર થઈ જાઓ સ્વેચ્છાએ. અમારા ભાઈઓ તો અહીં લખાવા આવે એના જ આપણે લેવાના છે, સામેથી કોઈને શરમાવાના નથી. કોઈ આટલું લખાવે, કોઈ આટલું, સંકોચ થાય, જેને લખાવો અહીંયા આવીને લખાવો.
હરિ ઓમ.
આ પરિવાર ભાગ્યશાળી તો જો, આજ રૂકમણી રૂપી કન્યાનું દાન કરે અને માધવરાયને કરે છે. કેવા ભાગ્યશાળી જીવડાઓ છે.
હેરી સખી મંગલ ગાવો રે, ધરતી અંબર સજાવો રે, ઉતરે દિયા પિયા કી સવારે. और કોઈ
અનહદ નાદ.